હા હા, ઉતરાયણ હાલી આવે હે ને શહેરમાં હટાણું કરવા જવું હે, પણ વાહન નીકળે તો સારું. કો નીકળે તો લઈને જ જાતું, એકાદું નીકળે તો સારું. હા, લાઈટ તો જેવી તેવી દેખાય, આવતું હોય એવું લાગે. ન લઈ જાય ને એટલે આમ જો આડું પડી જવું હે, પણ મું જાવું હે શહેરમાં. હા, આવ્યું આવ્યું આવ્યું. ઓય ઓય, ઉભો રે તો, ઓય લેતો જાતો. ઓય મુવા મુવાન ખાલું હતું તોય ન લઈ ગયો. હટ તારી મને જીવડા પડે. ઓય ઓય લેતો જાતો. ઓય, આ મુવાના જીવડા પડે, મુવા લઈ નો ગયો. હટ તારી મને પંચર પડે આગળ જઈને. હવે સવારનો સાત વાગ્યાનો બેઠો અહીંયા, કોઈ લઈને જ જાતું. મુવા ખાલી ખાલી જાય છે. આહા હા, સવારનો સાત વાગ્યાનો અહીંયા ને અહીંયા બેઠો, અહીંયા ને અહીંયા બોપે થઈ ગયા. હવે હું શહેરમાં કેવી રીતે જઈશ? કદો વાહન વાળો આવે તો જઉં, હું આવે તો લઈને જ જાતા, ખાલી ખાલી દોડે જાય. હા હા, આમ તો જો લટુડા પટુડા કરતી આવી ટૂંકા સડા પહેરીને. હું અહીંયા હવાનો સાત વાગ્યાનો બેઠો, હવે અહીંયા ને અહીંયા બોપે થયા, તને કોઈ નહીં લઈ જાય, હું અહીંયા બેઠો રહું.
હા, હમણાં જોવું કોણ કોને લઈ જાય.
હા, સાની માની ઊભી રે.
તમે બકબક બંધ કરો તમારું.
હા હા, એક મોટરસાયકલ વાળો આવે છે, હું દોડીને ચડી જાઉં છે જો.
હા, ચડી જાજો હો.
હા
પંચાયત કરતા ખોટે ખોટી.
હા, ચૂપ રે.
તમે ચૂપ રહ્યો.
એ ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો. હા જો બટા, એ મારા માટે ઊભું રાખ્યું. હા હાલે
આ ડોહા, આ મેઠો ઉતર, હેઠો ઉતર.
કા
તારા હાટું ના રાખ્યું. આ તમારે આવું હે?
હા હા, મારે આવું.
બે જાવ, બે જાવ, હાલો.
આ બટા પણ મને લઈ જા તો હું વાંધો હે?
એ ડોહા, આમાં ત્રણ નો તારા બાપ.
પા ડોહામાં કાંટા દેખાય એટલે લટુડા પટુડા કરતી આવી અને પાછી એને બેવરાઈને લઈ ગયો. લે આમ તો જો આ બીજી આવી લટુડા પટુડા કરતી, એ પાછી ટૂંકા સડા પહેરીને.
એ ડોહલાવ, તમને શું વાંધો છે? હું ગમે એવા કપડાં પહેરું, મંડી પૈડાસથી.
મને હવાનું કોઈ ન લઈ જાતું, એક આવી હતી એને બેવરાઈને લઈ ગયા, હવે તને કોણ લઈ જશે?
એ તમને કોઈ ન લઈ જાય, અમને જ બધાય લઈ જાય.
હા આ બટા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા જો મારા આ બટ
એ એ બાબા, એ આમ હેઠો ઉતર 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 ઉતર, મેં તને કીધું ને હેઠો ઉતર. એ મેડમ, તમારે આવું હે તો બેસી જાઓ, બેસી જાઓ, તમ તાર બેસી જાઓ.
હા.
કા બટા
આમ તું આગો રેડો, દર નથી આવવાનું.
આ ડ- આ ડોહામાં કાંટા દેખાય એટલે જીવડા પડે તમને. હવે તો મારે કેક તો કરવું પડશે. હવે ઘરે જવું, ઘરે જઈને કેક આડિયો કરીને આવું.
આ દાદી, એ ઓલી કૂતરી જોડે પતંગ ચગાવવા દે.
એ બટા, તું પદી કિનમાં સમજો, તારા દાદા હવાના શહેરમાં ગયા છે ને, તારી હાટુ કેટલી બધી પતંગ લાવશે, પછી ઉડાડજો હો.
હો.
અત્યારે શેરડી ખા આપણે.
એ દાદા પતંગ લાયા, એ દાદા પતંગ લાયા.
આમ આગો જાને,
એ ડોહા, તું હવારનો શહેરમાં ગયો તો નથી પતંગ હું લાયો નથી, હટાણું નહીં કાંઈ તો.
પણ હું હવારનો ગયો જ નથી, રોડે જ ઊભો તો.
તો હવે
હવે શું હોય? સમજો, સાંભળ છે મારી વાત. સમજો, બે શહેરની આવી ટૂંકા ટૂંકા સડા પહેર્યા અને પછી હે ને આમ હાથ કર્યો ને તમારી મોટરસાયકલ વાળા ઊભા રાખીને એને લઈ જાય, મને કોઈ ન લઈ ગયું. સમજો, સાંભળ, મારી પાસે એક આડિયો છે, ઊભી રે, હમણાં ખબર પડશે.
શું આઈડિયો છે?
આ મીરા બેટા, ઓલા તાર જબાની લાય તો.
હા પડ્યા દાદા. આનો શું આઈડિયો છે?
ઈ રે ને, હમણાં ખબર પડશે.
એ વળી આનો શું આવો આઈડિયો હશે? આ તારો દાદો અંદર ગયો છે પણ હજી બારો નો આવ્યો. હે?
ચૂપ હું આજ છે મારો આડિયો. જો સાંભળો, હું હે ને હવે આ સોડીના રૂગડા પહેરીને રોડે ઊભો રહું અને પછી હાથ લાંબો કરીને એટલે આમ જો લઈ જાય છે. <laughs> પછી જો હું જાઉં હો શહેરમાં,
યા.
પછી જોઉં કેવાક ના લઈ જતા. આમ આગળ જાઓ. મારા દીકરા, હવે જોઉં હું કેવાક ના લઈ જતા. આજ તો સોડીના રૂગડા પહેરીને આવ્યો, આમ હાથ લાંબો કરીને તા તરત ઊભું રાખશે. હા હટ, એક આવતો હોય એવું લાગે, લે હટાહટ બાંધ લઉં.
અરે બાપ રે, આ રોડ વસારે આવી પતંગ, આ પતંગ ક્યાંય ની છે? <laughs> લે આ લે, આ ગામમાં તમને કોઈ દી ભાર્યા નહીં, તમે ક્યાં ના છો?
અમે શહેરમાં રહીએ છીએ.
તે શહેરમાં જવું છે?
હા, હટાણું કરવા જાઉં છું.
તે હાલો, તે તે હાલો, ખાલી ખાલી સૌ બેસી જાવ. હાલો, હા, બેસી જાવ, બેસી જાવ, બેસી જાવ.
હા.
એ એ ઉભો રહે તો. શું છે આ બધું? હે,
કાંઈ નહીં, આ સોડી બિચારી એકલી ઊભી છે કે શહેરમાં આવું છે, મેં કીધું લેતા જાવ.
અચ્છા, કાંઈ વાંધો નહીં, તું જવા દે, હું લેતો આવું, હું એકલો જ છું આમ આમે.
તે હું એકલો જ છું કાકા.
તારે કાકા પતંગ ને એ બધું ક્યાં હમાડીશ તું? હમાશે નહીં.
એ હું બે એટલે પતંગ તમ તાર માં આવી ગયા. હાલ બે જાવ, આપણે પતંગ માં આવી ગયા, બે જાવ.
અહીં કીધું ને હું લઈ જઈશ.
એટલે ભાઈ હન પેલા મેં ભાર્યું તું વશમાં પડી માં કોકના ઓલિયામાં કાકા, તે મેં ભાર્યું એટલે મારું થઈ ગયું કેવાય.
હા તો તે ભાઈ હોય તો એ હું જ લઈ જઈશ. હાલો આપણે અમારા મોટરસાઇકલમાં બે
આમ આખી નો માર, આખી નો માર.
ઓય બેટા,
એક વાત નો તો આ ઘરે ને હાલો.
એ અડીમાં મેં ભાર્યું હે.
ઓય બેટા સગના, શું ડખો કરો? હું થયું?
એટલે કાકા કાકા આ બાજુ આવો જો, આ સોડી આ એકલી ઊભી હતી, તેને શહેરમાં જાવ હે, તું અહીં નીકળ્યો ખાલી ખાલી જાતો, મેં કીધું લેતા જાવ. તે મારો દીકરો આમ આખી થઈને ભારી ગયો ને, તે આવીને કે હું લઈ જાઉં, હવે એમ થોડું હાલે,
ભલા મણા, એક નાની એવી વાતમાં ડખો કરો હો.
સમજાવો એને.
એક કામ કરો, તમારે એક જ નથી જાવું, હું એ બાજુ જાઉં, હું લેતો જાઉં છું. હાલ.
હે ગગજે કાકા, તમે ક્યાં વચ્ચે ભાગ પાડવા માંડ્યા? હવે આમ આખા જાવ. હન પેલા મેં ભાર્યું છે ગગજે કાકા, આમાં વચ્ચે પડતા ને જદમર થઈ જાય છે.
એટલે આ કાકા તમે ડખો કરો માં, હું સાચું કહું છું. હાલો હાલો.
એ તમે હાલો નહીં ભલે કે હાલો.
એ અડીમાં આમ જો એક કામ કરો, મારા દીકરા બોલો આ મીન મને ભાર્યું છે ને હાથમાં જ લઈ જાય. એક કામ કરો, ત્રણેય બાજી જીપો કે લઈ જાય, બરોબર?
હા ઈ બરોબર. હાલો.
હા તે વાંધો નહીં, હાલો. મારા મારી સોડી ભારી નથી.
તમારી સાહેબ
તારી મને તારી મને તારી મને
હા જાવું તારે. હે? ઊભો મર, ઊભો મર. એને તો હું જ લઈ જાય. તારો બાપ તારી લપમાં આમ જો ઓલો મહણિયો એ છોડીને લઈને વહી ગયો.
એ પકડો પકડો એને પકડો, ખાયો ખા.
દાવા દે, દાવા દે, કાંઈ કા દાવા દે, હું આમાં બે જાઉં. હાલ આપણે બે હેપીન ખાઈશું, દાવા દે.
હા હા.
રહી ગયા ને વાહે રહી ગયા ને. આ તમારો હાથ થઈ ગયો ને તા લીવરની ફટકી મરી ગઈ અને પછી ગેર રહ્યો ને એ આમ જો સોથામાં વહી ગયો.
હવે
આ કેમ ઊભું રાખ્યું? જે શહેર તો હજી આગળ હે.
શહેર તો આઘું છે તો મને ખબર છે, પણ પછી ઓલી આ પતંગની સીઝન હાલે છે ને, તો ઓલી પતંગ કપાઈને વહી જાય એમ તમે વહી જાવ ને એના પેલા તમારે હારે થોડીક ઓળખાણ કાઢવી, હેઠા બેસી જાવ.
ઓળખાણ કાઢવી છે હે?
હા, શિયાળો હાલે ને ટાઈટ ભાઈ ને, તે આમ જો તમે નાના એવડા હો પણ તમ તાર મારે હાલ છે, મારે લફરું કરવું છે, સોડી કોઈ જડતી નથી, એટલે તમને બેહારીને લાવ્યો હો, તો તમારો નંબર બંબર દઈ દો ને તો સેટિંગ કરી.
હા, પણ ફોન તો હું રાખતો નથી.
વાંધો ને, તમારે ઘરે હું મળવા આવી જઈશ ને ક્યારેક ક્યારેક.
હા, તો મારું મોઢું જોઈ લો.
મોઢું ન જોવાનું હોય આપણે, આમ જો મારે છોડી જોઈ એટલે હાલે.
હા, પણ એકવાર મોઢું જોઈ લો તો શું વાંધો છે?
અરે મોઢેથી તમે ભલે ગમે એવા હોય, અંદરથી તો હારા હશો ને, મારે એનું જરૂર.
પણ મારું માન તો રાખો.
એટલું બધું કેવો દેખાડા તઈ લ્યો.
હા
થોડા કાર આવી છે તો હાલશે, એવું કઈ ના આપણે.
હા.
ખોલો લ્યો જલ્દી, હવે રખમાં ને.
આ
તારી માને આ બાઠિયો બાબા.
મારા રોયા ઉભો રે. મારા રોયા હારી હારી સોડી ભારી નથી તા તરત ઊભું રાખ્યું અને માયો ડોહો ભાર્યો તા તો ઊભું નતું રાખતું કોઈ. ઊભી ન બટ. હા, હવે શહેર તો આ બહુ ઝાઝુ દૂર નથી. હવે હે ને હાલો જાવ, કોઈ વાંધો નહીં. હવરે હવરે હાલો જાવ શહેરમાં હટાણું કરવા.